તો હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર નવી વિડીયોમાં. હું છું જિગ્નેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો canada talks. અને આજના આપ સૌને જય શ્રી કૃષ્ણ. અત્યારે હાલ છે ને ઉઠ્યા છીએ અમે. વચ્ચે એકવાર ઉઠ્યા હતા 2:30 વાગ્યાની આજુબાજુ છે અને ઉઠી અને પછી પાછા લંચ કરી આવ્યા હતા. બ્રેકફાસ્ટ કર્યા પછી સૂઈ ગયા હતા, તે 2:30 વાગે ઉઠીને લંચ કરી આવ્યા અને આવીને પાછા સૂઈ ગયા. અત્યારે 5 વાગ્યા છે અને અત્યારે પાછા ફરી ઉઠ્યા છીએ. અને જો બધા અત્યારે છે ને આરામના મૂડમાં છે. નહીં શીતલ, ફરવા જવાની કોઈ ઈચ્છા છે?
હા, થાકી ગયા હતા. થાકી એટલે 12 કલાકની જર્ની એટલે કંઈ નાની જર્ની ના કહેવાય, એટલે પેલું અકળાઈ જવાય શરીર અંદર પ્લેનમાં.
અને સવારના 3 વાગ્યાના ઉઠેલા,
અને સવારે 3 વાગે ઉઠ્યા હતા ત્યારે એરપોર્ટ પર 3:30, 3:45, 4:30 નીકળી ગયેલા ઘરેથી, એટલે કન્ટિન્યુ એના એ એટલે બહુ થાકી ગયા.
ઘરેથી નીકળી ગયા હતા આપણે 4:30.
પછી ત્યાં 5 કલાક આગા પાછા થવાનું હોય, બેસી રહેવાનું, બહુ થાકી ગયા. એટલે હવે કોઈને કોઈ ફરવાની કોઈ છોકરાઓએ ના પાડી એટલે કોઈ ગયા નહીં.
કોઈ ઈચ્છા છે નહીં,
જોઈશું આવતી વખતે સેમ આ જ રૂટ છે અને આ જ રીતે છે,
આ જ રીતની ઇટીનરી છે એટલે એ વખતે કરીશું,
તો જો એ વખતે શું ઘરેથી ખાલી 2 કલાક માટેની જર્ની નહીં આવ્યા હોય, મૂડ હશે તો જઈશું, એ બી મૂડ નહીં હોય તો જોઈશું નેક્સ્ટ ટાઈમ ફરીથી કોઈ વાર. આ તો બધું કાયમ ચાલતું રહેવાનું.
એ વખતે. હા, તો ભાઈ છે ને કોઈના છે ને દુબઈ ફરવા જવાની ઈચ્છા નથી, એટલે પછી છે ને દુબઈ ફરવા જવાનો પ્રોગ્રામ કેન્સલ રાખ્યો. પરંતુ ચેક ઇન છે ને વહેલું કરી, ડિનર પતાવી અને સીધું ચેક ઇન કરી અને સીધા અમે એરપોર્ટ ઉપર જતા રહીશું. અને એરપોર્ટની અંદર છે ને સારું એવું બધું શોપિંગના ઓપ્શન છે, તો એ બધું એક્સપ્લોર કરીશું એ ટાઈમે. અને કોઈને છે ને ફરવા જવાની ઈચ્છા નથી, બિલ્ડિંગો જોઈ જોઈને બધા કંટાળ્યા છે. ન્યુયોર્ક હમણાં જ જઈને આવ્યા એટલે દુબઈમાં કોઈને રસ નહીં. કારણ આવતી વખતે જોઈશું, કારણ કે આવતી વખતે બી 16 કલાકનો હોલ્ડ છે સેમ રીતે, તો એ વખતે પછી વિચારીશું કે જોઈશું, કારણ કે એ વખતે ફ્રેશ હોઈશું. અત્યારે શું થયું કે અમે 20 કલાક સુધી જર્ની કરીને આવ્યા, કમ્પ્લીટ અમારે 20 કલાક થયા અમે ઘરેથી નીકળ્યા ને ત્યારથી, એટલે બધા થાકી ગયેલા હતા, જેના કારણે છે ને કોઈનો મૂડ જ નહોતો, એટલે પછી કેન્સલ રાખ્યું કે ભાઈ નથી જવું અત્યારે. અને જો સામે એરપોર્ટ છે ને, અને આ સામે જ મેટ્રો સ્ટેશન છે, જવું હોય ને તો આ મેટ્રો સ્ટેશનમાં જઈ અને ત્યાંથી પછી છે ને સીધા દુબઈ મોલ અને બુર્જ ખલીફા જવું હોય તો 15 મિનિટનું અહીંયાથી મેટ્રો જાય છે. પરંતુ આજે જવું નથી, ફરવું નથી આજે કંઈ. અહીંથી મેટ્રો બી 15 મિનિટમાં જાય, પણ પેલું 15 મિનિટમાં પહોંચાડે તમને બુર્જ ખલીફા.
એકચ્યુઅલી છોકરાને ફરવાનું કોઈ એ નહોતું, પણ ફરવું જવું હોલ્ડ છે તો ફરવા જવું એવું જરૂરી ના હોય, પણ એમ કે એક્સાઇટમેન્ટ પેલું ઇન્ડિયાનું છે એટલે આ તો કંઈ માયને જ નહીં.
માયને જ નહીં, એ લોકોને એવું છે કે આ
છોકરાઓએ શું કીધું કે આ બધાનો અમને કોઈ ઇન્ટરેસ્ટ નહીં, અમને છે ને ઇન્ડિયાનું એક્સાઇટમેન્ટ હતું એમને, એ અમે જોયું.
ઇન્ડિયાનું જ એક્સાઇટમેન્ટ છે.
એ પછી ફોર્સ બી ના કર્યો કોઈ એવો, અને આપણે ત્યાં જ. અને તમારે બી જો આગળ અમે શું કરીએ, ક્યાં ફરીએ, અમારે ત્યાંનું ઘર, અમારા પરિવારજનો તમારે મળવું હોય તો અમારી ચેનલને જોતા રહેજો અને લાઈક ને સબસ્ક્રાઈબ બી કરતા રહેજો. તો આગળ તમે અમારી સાથે કન્ટિન્યુ કરજો, મજા આવશે.
હવે ભાઈ અમે હોટલમાંથી ચેકઆઉટ કરી રહ્યા છીએ. સૌથી પહેલાં નીચે જઈ અને ડિનર ખતમ કરીશું અને ડિનર પતાવી અને પછી ચેકઆઉટ કરીશું.
આઈને ખાવા માટે જ આવ્યા હોય ને હોટલ ઉપર, એવું કર્યું આપણે.
ખાધું ને ઊંઘ્યા, ખાધું ને ઊંઘ્યા, ખાધું ને ઊંઘ્યા.
ઊંઘીને ખાવા.
અત્યારે હાલ આપણે છે ને હોટલમાંથી ચેકઆઉટ કરી લીધું છે. શીતલને એ લોકો છે ને અંદર ડિનર લઈ રહ્યા છે અને બસ છે ને હવે 7:30 આવશે. એક બસ હતી 7 વાગ્યાની, એ જતી રહી, ડિનર લેવામાં બિઝી હતા. હવે 7:30 જે બસ આવશે, શટલ સર્વિસ છે, એ હોટલથી એરપોર્ટ ઉપર લઈ જાય છે, એમાં પછી અમે જઈશું. અને ભાઈ, એમિરેટની સર્વિસ છે ને સારી છે. હોટલ બી સારી હતી, ફૂડ બી સારું હતું અને ઓવરઓલ ફ્લાઇટની અંદર બી એક્સપિરિયન્સ સારો હતો. એકંદરે કોઈને સજેસ્ટ કરવી હોય ને તો કરાય એવી છે.
Baby, why you leaving me? Baby, what you dumping me for?
તો ભાઈ, અત્યારે છે ને અમે આવી ગયા છીએ દુબઈના એરપોર્ટ ઉપર. હવે ડિપાર્ચરમાં જઈએ છીએ.
એટલે આપણે 2 મહિનામાં એક દિવસ તો એરપોર્ટ ઉપર જ જતો રહ્યો આપણો. કાલના નીકળ્યા છીએ આપણે.
એ તો ભાઈ જર્નીમાં તો એવું જ હોય ને. હવે આપણે ડ્યુટી ફ્રીમાં જઈ રહ્યા છીએ. હવે અમે પહેલાં ડ્યુટી ફ્રીમાં જઈશું અને ડ્યુટી ફ્રીમાં જઈ અને પછી અમે અમારા ગેટ ઉપર જઈશું. ચેક ઇન પતી ગયું. કેટલા વાગ્યા કહું તમને? 8:15 થઈ છે. સિક્યુરિટી સ્ક્રીનિંગ અને ચેકિંગ બે વસ્તુ પતી ગઈ 15-20 મિનિટમાં, 20 મિનિટમાં પતી ગયું. અહીંયાથી ખરીદી કરશો ને તમે તો એની અંદર લકી ડ્રો છે, એમાં ગિફ્ટમાં આ ગાડી મળશે એવું છે.
ભાઈ ભાઈ ઉપાડો તો ગાડી મોન્ટ્રીયલ કેવી રીતે લઈ જઈશું?
એ તો એ લોકો મોકલશે પછી.
ચાલો તો એક બાજુથી ચાલુ પડી જગ્યાએ.
Baby, won't you come on home now? I'll prove I'm right.
શું કહે છે શીતલ?
માટે તો લઉં ને.
શું કહે છે?
કશું નહીં.
પરફ્યુમ લેવાનું કહે છે ને તું?
પરફ્યુમ તો, પણ પરફ્યુમ તો ભાવ તો જો ભાઈ.
ડ્યુટી ફ્રી ડ્યુટી ફ્રી કરીને ભાવ તોડી નાખે એવા છે ને.
તમે, હા, તમે કહેતા હતા ડ્યુટી ફ્રીમાંથી લઈએ, ડ્યુટી ફ્રીમાંથી લઈએ.
મારા તને શોખ છે પરફ્યુમનો એટલે મેં પૂછ્યું ભાઈ. મને તો ડિઓડરન્ટથી ચાલી જાય છે.
ચાલો મેં તો, ચાલો હું લઉં
આપણે તો લાલા પરમાનંદ જિંદાબાદ છે. જો એ ફરમ મારા તો કહું છું, લાલા પરમાનંદ જિંદાબાદ છે અમદાવાદનો.
કામ શેના માટે કરીએ?
હા, તો લઈ લે, બ્રાન્ડમાંથી લેવું હોય લઈ લે એકાદ. જો ભાઈ, ડ્યુટી ફ્રીમાં અમારી શોપિંગ ચાલી રહી છે. હેડો, આમાં જોઈ લઈએ, હેડો કંઈક જોઈ લઈએ. અત્યારે ટાઈમ જ પાસ કરવાનો છે. લઈ લે, લઈ લે, કંઈક લઈ લે. આ સોનાના છે કે નકલી છે ફોરમ? હે, અલાઉદ્દીનના ચિરાગો બધા. તો ભાઈ, અમે અત્યારે હાલ છે ને અમારા ગેટ ઉપર આવી ગયા છીએ. 26 નંબરનો ગેટ છે. અમદાવાદની ફ્લાઇટ અહીંથી ઉપડવાની છે અને અહીંયા આવીને ગોઠવાઈ ગયા છીએ અને 22:50ની ફ્લાઇટ છે અમારી. અને જો બધા મોબાઈલમાં ચડી રહ્યા છે મારા સિવાય. ફાઇનલી ભાઈ, અમારું બોર્ડિંગ થઈ રહ્યું છે અને હવે અમે પ્લેનમાં જઈ રહ્યા છીએ. અને અહીંયા બહુ મગજમારી હતી. ચેક ઇન બેગ હતી, એકચ્યુઅલી કેબિન બેગ હતી, પણ એમાંથી બે બેગો છે ને ચેક ઇનમાં જવા દીધી.
એમાં મોબાઈલ ને એ બધી વસ્તુ નથી, એટલે એ વસ્તુ ચેક ઇનમાં મોકલી દીધી. ના, એ નહીં, પ્લેન અલગ હોય, પ્લેનનું મોડલ એક.
Maybe, won't you come on home now? I'll prove I'm right.
ભાઈ, અમદાવાદ માટેની ફ્લાઇટમાં ગોઠવાઈ ગયા છીએ અને ડિનર અભી હાલ ખતમ થયું છે અને આખું પ્લેન છે ને ફૂલ છે, પેક કે પેક છે. સહેજ બી જગ્યા નહીં, બેગો મૂકવામાં બી માથાકૂટ થઈ હતી, પણ કહેવાય ને આખી ફ્લાઇટ પેક છે. આવી અમે જ્યારે કેનેડાથી દુબઈ આવ્યા ને ત્યારે જે ફ્લાઇટ હતી ને એ ફ્લાઇટમાં અડધી ફ્લાઇટ ખાલી હતી, પણ અહીંયાથી અમદાવાદની જે ફ્લાઇટ છે ને એ આખી કમ્પ્લીટે કમ્પ્લીટ છે અને જામ, ચક્કા જામ છે અત્યારે હાલ. નહીં ફોરમ? હે, છોકરો કંટાળી ગયા ને બધા.
મને આમ પેટમાં કંઈક કંઈક થાય, જેમ જેમ ટાઈમ બતાવે ને એમ એમ મને અંદર એક્સાઇટમેન્ટ લેવલ. 38 મિનિટ, શું 45, 45, હા, ફિનિશ.
38 મિનિટ, મિનિટે મિનિટ જોઈએ એવું લાગે.
38 minute.
Finally, after 6 year, it's time to say કેમ છો અમદાવાદ. હવે અમદાવાદ થોડી વારમાં આવવાની તૈયારીમાં છે. કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. 10-15 મિનિટમાં અમે અમદાવાદમાં લેન્ડ થઈ જઈશું. ફાઇનલી ભાઈ, અમદાવાદ પહોંચી ગયા છીએ. 3:10 થઈ છે અને એરપોર્ટ પર આવી ગયા છીએ અત્યારે. શ્રીજી આવડો હતો, હે આવડો હતો શ્રીજી, તારા આવ્યા હતા, આવડો થઈ ગયો.
Baby, why you leaving me? Baby, what you dumping me for?
હું જોતો આવું છું, તમને ઊભા રહો.
Is it because of him?
મારું નામ છે.
Is it because of me? Won't you tell me, baby? Don't you leave me alone. Maybe
આવી ગયો ફોરમ, બધી બેગો હેડો. ફાઇનલી આવી ગઈ, આવી ગઈ. 1, 2, 3, 4, 5, 6, 7, 8.
till the morning light.
તો ભાઈ, હવે બધી બેગો આવી ગઈ છે અને હવે અમે બહારની સાઈડ જઈ રહ્યા છીએ. 6 વર્ષ પછી ઇન્ડિયાની ધરતી ઉપર પગ મૂકવા જઈ રહ્યા છીએ. અત્યારે એરપોર્ટમાં આવી ગયા છીએ, પણ ઓફિશિયલ આપણે બહાર નીકળીએ ત્યારે જ કહેવાય. એટલે હવે બહાર નીકળીએ છીએ, ગેટ બાજુ જઈ રહ્યા છીએ. જુઓ, પાછળ બધા આવી રહ્યા છે. રેડી? હેડો હેડો. લગેજમાં બહુ ટાઈમ બગડ્યો ભાઈ અમારો.
Baby, why you leaving me? Baby, what you dumping me for?
હા, રે બધા છે તો ખરા.
Is it because of him?
આવી ગયા, આવી ગયા, બધા આવી ગયા, આવી ગયા.
Is it because of me?
શું છે, શું છે કે? હો, મજા આવે. શું છે એક શું? હો, મજા ગયેલા તો ઓળખાતો નહીં હે અનિલ? હો, મજા. શું છે ઉજ્જવલી? અરે બહાર નીકળી હેડો.
ચલો હેડો ફટાફટ ભાઈથી બહાર નીકળો. અમદાવાદની ધરતી ઉપર આવી ગયા એના ભાઈબંધો જોડે. શું છે શૈલેષભાઈ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
હાથનું બાદ ભાગીને બેઠા છે ઘડી ઘડી.
ઓકે જ છે, ઓકે જ છે. એટલે હાર બાર બધું હવે આવી ગયો તું. અરે બહાર જઈએ સીધી, પહેલા બહાર જઈએ.
લો.
શું છે?
લો ને, મજા આવે.
એક થોડી કરવી બરોબર, એટલે વધારે નહીં, સારી છે એમ.
સારી છે, સુરતની મસ્ત છે.
એટલે બહાર જઈને નહીં હૈયા ના ફોડાય. બધા શ્રીજીના ભાઈબંધો બધા શ્રીજી જેવા થયા છે. ના ના, વધ્યો જયલો વધ્યો. યક્ષુ જો.
My heart is just blue black.
જો ભાઈ અમદાવાદ આવ્યા ને એવી સીધી સૌથી પહેલા છે ને ચા આવી ગઈ બધાના હાથમાં. જો ફોરમ ને ફોરમ ચા વગર ચાલે? ચા વગર ચાલે કહું છું.
મસાલાવાળી જ છે ને?
હે, મસાલાવાળી છે ને, વાઘ બકરીની. પીવો તારે. હવે બધું ખા પીને જલસા જ કરવાના છે.
Another late night on the payphone. You memorize it's all you know.
Krishna જય શ્રી Krishna. લે પકડજો.
You told me you would.
એવું કાલ તો પરીક્ષા નહીં?
હુઈ જવાનું હતું દેવું.
દેવન પરીક્ષા છે?
કાલે છે પરીક્ષા.
હે, શું વાત છે, લે.
આજે સવારે જ હમણાં 5-6 કલાક રહીને.
રાહ જોઈને ઉભા રહ્યા હતા દાદા.
દાદા સુધી
દાદા રાહ જોઈને ઉભા રહ્યા હતા.
સારી છે તબિયત?
ક્યાં જાપો બાપો ખોલી અને
મજા આવે? હા, લાંબુ ના એ લાંબો લાંબો થઈ ગયો.
દેવ કે હાઈટ વધી ગઈ તમારા કરતા.
ભાભી.
મોટા થઈને ભાઈ અપુભાઈ શું છે, મજામાં?
તાર મમ્મીને
આવો શ્રીજી. વાહ વાહ, મસ્ત હાઈટ મળી કરી દીધી.
ના ના, વાંધો
અજીબ લાગે છે.
થઈ ગયા સોસાયટી જોડે.
ભાઈ, આપણું આપણું જ છે તો ગાયત્રી તો ગાયત્રી આપણી.
જો કાલ બખારા સાંભળવા મળશે અમારે.
અરે બખારા સાંભળવા માટે તરસી ગઈ છું હું.
હજી સવારે ખબર પડશે.
સ્વીટ હોમ સ્વીટ, મારું ઘર છે.
શ્રીજી અહીંયાથી આવી જઈશ ને?
હવે આવી જશે.
તો ગળા પડશે.
શ્રીજી માં તો ભરી થાય છે.
આખું આખું આખું.
ખવડાવો આખું.
બીજો
તું જો ઊભી રે જોડે. તું જો. ખભે ખભે. હા.
આની હાઈટ થઈ જાઓ, દેવુની હાઈટ થઈ.
હું એ જ કહું છું, આ
એવું જીગા કાકા જેટલો થઈ ગયો.
બેસો બેસો, કે અહીંયા બધા બોલાય.
બેસો બધા.
સંદીપ.
મારા છોકરા તો એમનું ઘર ઓલવેઝ મારું ઘર, મારું ઘર. Come home, Shriji, મારા.
Welcome to India.
Welcome to India, welcome home.
બાબાજી ની આયા એટલે કીધું મહિને મહિને આવશે કે માર બાજી ની આયા.
હા, ઇન્ડિયન ટેસ્ટ.
પણ એમને મોઢામાં
જીગા કાકા કે મસાલો બગાડ્યો મારો ઇન્ડિયાનો.
પ્રોબ્લેમ એ થયો.
કે એક તો પહેલો મસાલો ખાધો એમાં કેક ખવડાવી દીધી.
6 વર્ષે માવો ખાધો હે.
એ જ તો.
શ્રીજીને તો મોટો બાઈટ, શ્રીજીને મોટો બાઈટ જોવે.
હર પલ યાદ કરવા વાળા ભાઈ માણસો બધા.
અરે એવું ના કહેવાય.
ગાળા થઈ ગયા.
ખાસ.
આરે લાઈફમાં આવવાની છે.
ઓકે છે.
દેખાય છે ને? નહીં, રેડી જ છે.
જિજ્ઞેશભાઈ.
ના, બસ હવે.
નહીં, પછી મસાલામાં પ્રોબ્લેમ થઈ જાય.
કેટલું યાદ કરીએ આપણે?
રોજ.
હવે બી તમને બહુ જ યાદ કરી.
દાદા સ્વામી ક્યાં ગયો ચલો?
એને નહીં પહોંચો બોકીમાં, તમે નહીં પહોંચો એને.
ફાલ્ગુને કીધું કે બહુ ઊંચો થઈ ગયો છે.
ઓકે, વાત આટલું નહીં આવે.
આઈ જા તઈને શીતલ આઈ જા.
ફોટો પાડો.
ના, એ તો વિડીયોમાં આવશે.
ઉતારો, ઉતારો, ઉતારો.
ભાઈ, આમાં કોકી બા છે, અમારી માં છે આ તો.
કોકી બા.
યા, કોકીબા બહુ મિસ કરીએ કોકીબા. હા, ભલે ફોન કરીએ કે ના કરીએ કોકીબા. બહુ.
તારા માટે સ્પેશિયલ બનાવી દેશે ને કોકીબા?
બસ જો તમે બધા આયા
બધા ક્યારના આવી ગયા હોય. પડોશી તો મારે
કે કોકીબા તો ફૂલ ફોર્મમાં જ છે. મેં તમારા બધાના આશીર્વાદથી ફૂલ ફોર્મમાં જ છે. આઈ મારો દીકરો. હા, ભગવાન સુખી રાખે, માતાજી બધાનો. ચલો.
હા, જઈ આવો, જઈ આવો, મળીએ. હો, જઈ આવો, જઈ આવો.
સારું, તો જલ્દી એ તો કે ઉત્તરાયણમાં આવશે.
ના, એ અત્યારે
ફોરમની ખાસ બેનપણી આવી ગઈ છે નાનપણની, નહીં સંજુ? હે સંજુ, તું તો હજુ બદલાઈ નહીં હો, એવી ને એવી જ છું, એવી ને એવી જ છે.
તો યાર.
રજા મળી છે અત્યારે?
ના ના, એટલે કઈ ચાલતી
થઈ ગયું નહીં.
ચલ ગુડ, થોડો ટાઈમ સ્પેન્ડ કરવા મળશે.
એટલે જ આવી છું.
એટલે નથી આવવાની એ રહી એક્ઝામ છે કે ના પપ્પા, મારે હું ઉત્તરાયણ પર એ જ કહીશ કે ફોરમ આવવાની છે રજા મારે.
કારણ કે હું બધાને જોઈને રડી પડવાની.
હવે કંટ્રોલ જ
ગુડ યાર.
અમારી જગ્યા રેડી છે.
બે જણા બેસતા પછી
અમારો અડ્ડો જ છે.